નમસ્કાર મિત્રો એવું છે કે સામાન્ય માણસો એક વાત થાય છે કે ભૂવા જાગરિયા હોય છે કોઈ કોઈ ગામડામાં સાપ હોય તો પેલું એને ચૂસે છે પેલું આપણે જે ચૂસી લેવાનું કામ કરે છે એટલે ઘણા લોકો એમ કે છે કે સાપ કાટા કહા ડાફા કહા મારા ઝેર નીકળતા તો આપણા સમાજમાં પણ એવી રીતના છે ને રિઝર્વ જે સીટો આપણને આપી છે એસટી ને સિતોતેર વર્ષથી આજે આપણે રિઝર્વમાં છીએ પણ આપણે કોઈ રિઝર્વ પાર્ટી નથી એટલા માટે આ બદમાસ લોકો જે દેશ પર અત્યારે રાજ કરી રહ્યા છે આપણા કરતા વસ્તીમાં કઈ નથી એ આ દેશના માલિક પણ નથી પણ આપણે રિઝર્વ પાર્ટી નથી બનાવતા એટલા માટે એ લોકો અંદર મેન્ડેટ આપીને આપણા જે નેતાઓ છે એમને હું ગધેડા જ માનું છું એટલા માટે એ લોકોના મેન્ડેટ લઈ અને ચૂંટાઈને જાય છે ને આખા સમાજોનું આપણા જે ગરીબ લોકો છે એનું અહિત કરી રહેલા છે આ લોકો એને હું રાજકારણી માનતો નથી એક જાતના સોદાગર છે અને અત્યારે ગધેડાઓની ભૂમિકામાં એ લોકો હોય સિત્તોતેર વર્ષથી એટલા માટે આને કોઈ ફાયદો થતો નથી પણ એને આપણે બંદરમાં રાખવા હોય તો પોતાની રિઝર્વ પાર્ટી બનાવી દેવી જોઈએ એની ડિમાન્ડ કરો બધા ભેગા થઈને એ લોકોએ આપવી જ પડશે રિઝર્વ સીટો છે તે પાર્ટી બી હોવી જોઈએ જેથી બીજા માણસો આપણને મેન્ડેટ બીજી પાર્ટીઓ મેન્ડેટ આપીને આપણા પર રાજ નહીં કરી શકે અને આપણા જે હક અધિકાર છે આપણે આ દેશના માલિક છીએ એનો ભગવોટો આપણે કરી શકીએ હા સંવિધાનમાં જોગવાઈ છે જે જેસીએસટી એસટીનું ભારત વર્ષની અંદર બજેટ છે કેમ કે એની વસ્તી ગણતરી જે થઈ છે તે પ્રમાણે એને બજેટ આપ્યું છે ઓબીસી ની વસ્તી ગણતરી એ લોકો કરતા નથી એનું સેપરેટ બજેટ છે નથી એટલે એની બી વસ્તી ગણતરી કરીને એ ઓબીસી ડિમાન્ડ કરીને પોતાના હક અધિકાર માંગવા જોઈએ કે અમારી આટલી આબાદી છે એટલે અમારા ડેવલપમેન્ટ માટે અમારું અલગ બજેટ હોવું જોઈએ જેથી બધા લોકો એ બજેટ કાર્ડ માંગવાની જરૂર છે કે એ બજેટ કાર્ડ આપવા માટે એ લોકો બંધાયેલા છે કેમ કે માણસનો ડેવલોપ કરવો હોય તો બજેટ જ જોઈએ સેપરેટ બજેટ આપવું પડે તો જ એ પોતાની રીતના શિક્ષણ આરોગ્ય એની ખેતીનો ધંધો હોય બીજા લોકોને જે ધંધો હોય તે કરી શકે આ લોકો આખું બજેટ પચાવી જાય છે આપણું સેપરેટ બજેટ હોવા છતાં બી આપણને બતાવતા નથી એટલા માટે રેલી કાઢીને હવે બધાએ પોતાનું બજેટ કાર્ડ માગવું જોઈએ કે કેટલું બજેટ વાર્ષિક અમારા ડેવલપમેન્ટ માટે આવે છે શિક્ષણ માટે આરોગ્ય માટે પાણી માટે જે બીજી કોઈ વ્યવસ્થા છે જીવનની એના માટે કેટલું બજેટ છે એ હિસાબ એ લોકોએ આપવો જોઈએ સેન્ટ્રલે બી આપવો જોઈએ અને રાજ્ય સરકારોએ આપવો જોઈએ જિલ્લા પંચાયતો આપવો જોઈએ તાલુકા પંચાયતો આપવું જોઈએ કારણ કે એ લોકો આપણી પાસેથી જેના માટે અમારે પીલ જે વાત છે હવે એક વિડીયો તમને બતાવો છે જેમાં આદિવાસી દિગ્ગજ નેતા જે મનાય છે છોટુ વસાવા જે છોટુ વસાવા એવું કહી રહ્યા છે કે અમને તો અમારા જ નેતાઓ ગધરા જેવા છે આવું કેમ કહી રહ્યા છે એ પ્રશ્ન થતો હશે છે તમને એક ઇન્ટરવ્યૂ દ્વારા તે કહેતા દેખાય છે કે કે અમને તો અમારા નેતાઓ ગધડા એટલે જ છે કે કારણ કે બીજા પક્ષમાં જતા રહે છે આપણી પાસે રિઝર્વ સીટ છે આપણે રિઝર્વ પાર્ટી બનાવી શકીએ અને છતાં બીજા પક્ષમાં જઈને ચૂંટણી લડે છે અને જીતે છે એટલે અમારા નેતાઓ જ ગધડા જેવા છે એટલા અમારા સમાજનું કંઈ થતું નથી અને આદિવાસી આગળ નથી આવતા હિલ પ્રદેશ પછી આ એક નવો વિષય શરૂ થયો છે નમસ્કાર નમસ્કાર વિડિયો અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખશો નમસ્કાર